શું નામ છે ભાઈ તમારું?
મારું નામ ચેતનભાઈ.
ચેતનભાઈ, ખાસ તો કલેક્ટરે રજૂઆત કરવા આવ્યા છો અશાંત ધારાના પ્રશ્ન મુદ્દે, શું મુખ્ય મુદ્દાઓની માંગણી?
અમારા મુખ્ય મુદ્દા એ છે કે અમે આની એક વર્ષ પહેલાં પણ આ જ જાહેરાતમાં આના માટે જ અમે સેમ આવેલા હતા કે અમારા એરિયાની અંદર અશાંતધારા લાગુ નથી પડેલો, તો જેને લઈને વિધર્મીઓનો પ્રવેશ થાય છે, જેને લઈને સમાજનું વાતાવરણ એ ડિસ્ટર્બ થાય છે. અને બીજું કે અમારા જે એરિયાની અંદર જે ભાવ છે, જમીન મકાનના જે ભાવ છે એ પણ દિવસે દિવસે પછી ઘટતા જાય છે. એને લઈને જો અશાંતધારો લાગી જાય તો જેને લઈને સમાજની અંદર સુવર્તા ફેલાઈ રહે, શાંતિ રહે, એ જ અમારે ખાસ કરીને માંગણી છે.
ખાસ તો કલેક્ટર દ્વારા એક્શન લેવામાં નહીં આવે તો શું? કલેક્ટર શ્રી દ્વારા એક્શન લેવામાં નહીં આવે તો આપની શું માંગ રહેશે?
જો કલેક્ટર દ્વારા એક્શન લેવામાં નહીં આવે તો અમે આગળનો રસ્તો પણ વિચારશું, જ્યાં જઈ શકાય અમે મુખ્યમંત્રી સુધી અમે જવા તૈયાર છીએ એના માટે. એટલે જેમ બને તેમ અમારી એ જ બધાને પ્રાર્થના છે કે જેમ બને એમ જલ્દીથી અશાંત ધારો લાગુ થઈ જાય આ એરિયાની અંદર, તો એ બધા જ માટે સારું રહેશે.